જય માતાજી ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારું ભાઈ અમારા આજના સરસ મજાના નવા ફ્રેશ ફ્રેશ બ્લોગમાં. તો અત્યારે જો અમે લોકો નીકળી રહ્યા છીએ શીતળામાના દર્શન કરવા માટે, કારણ કે આજે છે શિતળા સાતમ. તો આજના ભાઈ આમ તો સાતમ આઠમ બંને સાથે આપણો તહેવાર જ છે, ગુજરાતીઓનો ખાસ તહેવાર. શ્રાવણ મહિનો અત્યારે ચાલી રહ્યો છે અને એમાં આ તહેવાર આવે એટલે બધાને તો રાહ જોઈને બેઠા હોય, એટલે આ તહેવારની બધાને હાર્દિક હાર્દિક શુભકામનાઓ. તો સરસ મજાના અમારા લક્ષુભાઈ અને શિવબા છે ને તૈયાર થઈને એમની જ રાહે હતા, એટલે આપણે થોડું લેટ થયું. જઈ રહ્યા છીએ અત્યારે મંદિરે. ચલો હવે દર્શન કરીએ અને પછી આજના દિવસની શરૂઆત કરીએ. અમારા સાતમનું ઠંડુ સરસ મજાનું મમ્મી અને ભાભીએ મહેનત કરીને છઠથી બનાવેલું છે, અમારું મનપસંદ. એ પણ બધી વાનગી મનપસંદ છે, બધાની અલગ અલગ વિચારીને બનાવ્યું છે. લક્ષુભાઈ બેસી ગયા છે જમવા, શિવુબા બી બેસી ગયા છે, એમની ડીશ તો હજુ પીરસાય છે નહીં શિવુબા? અને સાથે સાથે બેનના હાથમાં રિમોટ આવી ગયું છે ભાઈ અમારા. જો કયું પિક્ચર ચાલુ કર્યું છે તમે?
ભૂતનું.
ભૂતનું. એવું બધું બહુ ગમે કા બંનેને? અને આજના જમવામાં શું બન્યું છે ફેમિલી, તો એ બતાવું. સ્વીટથી આપણે શરૂઆત કરીએ. અહીંયા જો દૂધ પાક, બાકી ફૂલ જોરદાર અંદર ઉપર મલાઈ જામી ગઈ છે હો ભાભી. Mummy thank you so much તમને અમારું ભાવતું વસ્તુ બનાવવા માટે.
હા,
સાથે અહીંયા સીટમાં છે જો શું છે એ તને ખબર છે?
અમારું હે છોકરા છે
આ શું છે તને ખબર છે?
ઢેબરા
ઢેબરા પાક નથી, જાદરિયું છે ફેમિલી. અહીંયા છે વડા, સાથે આપણે બન્યા છે અહીંયા થેપલા, અહીંયા જો પતરવેલિયા, પછી છે પૂરી, અહીંયા કારેલાનું શાક. કે આમાં કારેલાનું કયું છે ને કંકોડાનું કયું છે? આ કારેલા, હા, આ કાજુ કારેલા, આ કંકોડાનું શાક. ને આપણા માટે આ સ્પેશિયલ બની છે સૂકી ભાજી, કારણ કે આપણે કારેલા જમતા નથી, તો અમારા ત્રણ માટે સૂકી ભાજી બની કા. અને ફેમિલી આ એક વસ્તુ તો આપણી રહી જ ગઈ છે, પતરી બની છે અમારા લક્ષુભાઈ માટે સરસ મજાની. અમારા ભાઈને, તાર પપ્પાને બહુ ભાવે, જયપાલને ખબર છે ને આ બટેકાની પતરી, પણ ભાઈ આયા નથી.
બીજું શું આપું?
અને સાથે જો અહીંયા ભાઈ મરચાનું શાક છે.
પપ્પાને મિસ કરવી સી કે
તમે કરો છો મિસ? તાર પપ્પાને મિસ કરે છે?
પપ્પાને? પપ્પા હોત તો જમવાના હતા જોડે.
બે વાર કરે છે?
બે વાર નહીં,
આટલી બધી વાર? ઓ બાપા, જો અમારા શિવબા બહુ મિસ કરે એન પપ્પાને. અને તું કરસ કે નથી કરતો? તો બોલ તો ખરો, એટલે પપ્પા બ્લોગ જોશે એટલે સમજી જશે.
હા,
આટલી બધી વાર, 10 વાર,
10 ના, 10 નહીં, 11.
11 વાર ભાઈ મિસ કરે છે અમારા.
તો 2 કરોડ 2 લાખ હજાર અનલિમિટેડ.
સાઈડમાં કરી નાખજો, સાઈડમાં કરી.
અનલિમિટેડ, અનલિમિટેડ નહીં, અનલિમિટેડ ભાઈ.
આપણે પહોંચી ગયા છીએ અહીંયા મંદિરે. મોગલમાના દર્શન પણ થયા છે, એટલા બધા નથી થયા જે ડેલી આપણે આવતા હોય એને થાય એ રીતે, કારણ કે ભીડ બહુ બધી છે. અને એમાંય આજે 15મી ઓગસ્ટ છે, તો 15મી ઓગસ્ટ નિમિત્તે છે ને એ 15મી ઓગસ્ટની થીમ ઉપર અત્યારે સરસ મજાનું ડેકોરેશન બી છે. બહુ ખાસ આપણે વિડીયો ને એવું બધું મનાઈ હતી એટલે નથી થયું, પણ મમ્મીને એ લોકો છે ને અહીંયા બંગડીની ને એની ખરીદી કરવા લાગ્યા છે ભાઈ. હવે લાગે મેળા જેવું હો મમ્મી. અહીંયા અમારા ભાભી જો ફેમિલી, જોરદાર નો તડકો લાગી ગયો છે. આમ જો તમે હાલત જો. અને અહીંયા છે ને આપણે ભાઈલા તો હમણાંથી આયા નથી, એટલે મમ્મી ને લોકો છે ને અહીંયા જો માટે મેળો ફરી લીધો મમ્મી.
હા, મેળો ફરી હગાવાળા બધા મળી ગયા ને અમારા ભાભી મળી ગયા બધા. આની બા બહુ મોગલમાં મેળે બહુ મજા આવી. મેળો મજા આવે ફરવાની, પણ ગરમી બહુ.
હે એ તો શું લીધું તે? કાનોડો બન્યો તો લે, આ કહેવાય નહીં અમને.
તો ફેમિલી, હવે આપણે ઘરે આવી ગયા છે અને હું મારા રમકડા લઈને આવી ગઈ છું. અત્યારને અત્યારને ખોલ્યા છે.
પેકિંગમાં ખોલી નાખે, બહુ ઉતાવળ બેન ને. અને ભાઈ માટે શું લીધું આપણે?
અને ભાઈ માટે tractor.
Tractor, road roller.
ये हमको नहीं पता, हम ऐसे ऐसे वैसे वैसे ट्रैक्टर नहीं चलाते।
हाँ, वैसे वैसे ऐसे ऐसे थोड़ा गपगोड़ा हो जाता है हमरा बोलने में।
ये આ બેડમિન્ટન છે, પણ અમે ફૂલ રેકેટ કહીએ છીએ.
બેડમિન્ટન છે ને ફૂલ રેકેટ કહીએ છીએ અમે.
બે દડીઓ જોતી હોય ને તો બે એક્સ્ટ્રા આવી ગઈ દડીઓ.
એક્સ્ટ્રા બે આવી ભાઈ આમ જો.
અને આને છે ને આમાંથી ગમે તે એક.
પણ શિવ, એવું કેમ કર્યું હશે? જો આ રેકેટનું મેચિંગ સરસ મસ્ત કર્યું, કલરફુલ છે બે મસ્ત મેચિંગ ના. અને આ દડી જો વધલી ગટલી મને લાગે તને આપી દીધી લાગે હે ને? શું કેવું ભાભી?
સાચી વાત, ક્યાં નસીબ હે મેરા.
ક્યાં નસીબ હે મેરા.
પધરાઈ દીધું તને, પધરાઈ દીધું, લે પકડ. સાતમ આઠમના તહેવારનો આપણે છે ને સાતમનો દિવસ કંઈક આવો રહ્યો છે. આપણે સ્પેશિયલ મેળો કરવા માટે જ મોગલધામ ગયા હતા, જો કે બહુ ઓછું હવે જવાનું થાય છે, આપણે અહીંયા છીએ ને એટલા માટે. પણ આજે ફૂલ ફેમિલી નક્કી કર્યું હતું કે ભાઈ મેળામાં તો વર્ષે એક જ વખત આવે છે એટલે જવું છે, તો જઈ આવ્યા. મેળાની મજા પણ માણી લીધી ભાઈ આપણે, અને મજા આવી ગઈ. જો કે રિયલમાં પણ તડકો બહુ લાગતો હતો એટલે ચાલ્યા કરે તો, કારણ કે ભાઈ મેળો બી કરવો હોય એટલે શક્ય તો છે નહીં કે ભાઈ બધું આપણને જોતું મળી રહે, પણ નોર્મલી મજા આવી, બહુ મજા આવી. તો સાતમ આઠમના તહેવારનો સાતમનો દિવસ આપણો કંઈક આવો રહ્યો છે. હવે આઠમનો દિવસ કેવો રહે છે એ તમને બ્લોગમાં અમે જણાવીશું, પણ બ્લોગ છે ને આઠમના બ્લોગ જોવાનું ચૂકતા નહીં ભાઈ, કારણ કે બહુ જ સરસ એવું મસ્ત મજાનું અમે પ્લાનિંગ કરી રહ્યા છીએ. શું છે એ તમને બ્લોગ જોશો ત્યારે જ ખ્યાલ આવશે. તો આ બ્લોગ જોયો છે અને આઠમનો બ્લોગ પણ આવશે આવતીકાલે, તો એ જોવાનું પણ ચૂકતા નહીં. તો મળીશું હવે ફરીથી આપણે આવતીકાલે જ નવા એક બ્લોગ સાથે. અને હા, અમારી ચેનલ પર નવા હોય તો જલ્દીથી ફટાફટ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીશું હવે ફરીથી, ત્યાં સુધી જય માતાજી.